બનાસકાંઠામાં રાજકારણ ગરમાયું છે. થરાદ ખાતે યોજાયેલા કોંગ્રેસના સ્નેહ મિલન કાર્યક્રમમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પોલીસ તંત્ર પર ગંભીર આક્ષેપો કરીને સનસનાટી મચાવી દીધી છે. તેમણે થરાદ, વાવ જિલ્લાની પોલીસની ભૂમિકા પર સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસના સ્નેહ મિલન કાર્યક્રમમાં સંબોધન કરતા સાંસદ ગેનીબેન ઠાકોરે સીધો આક્ષેપ કર્યો કે થરાદ મેફેડ્રોન ડ્રગ્સનું હબ બની ગયું છે અને આ પાછળ પોલીસની મિલીભગત છે. તેમણે વાવ થરાદ જિલ્લાની પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવતા જણાવ્યું કે પોલીસ હપ્તા લઈને આ પ્રવૃત્તિને છૂટ આપી રહી છે. સાંસદ ગેનીબેન ઠાકોરે ચોંકાવનારો દાવો કર્યો કે થરાદ વિસ્તારમાં 1000 કરતાં વધુ લોકો મેફેડ્રોન ડ્રગ્સનું વ્યસન કરી રહ્યા છે. તેમણે ઉમેર્યું કે જો અત્યારે કાર્યવાહી નહીં થાય તો ટૂંક સમયમાં જ મેફેડ્રોન ડ્રગ્સનું વ્યસન કરનારા લોકોની સંખ્યા 2000ને વટાવી જશે. પોલીસ તંત્રની કામગીરી પર કટાક્ષ કરતા તેમણે કહ્યું કે સંકલન મિટિંગોમાં અધિકારીઓને વ્યસન મુક્તિના શપથ લેવડાવવામાં આવે છે, તેની જગ્યાએ પોલીસ તંત્ર માત્ર વ્યસન બંધ કરાવવાના શપથ લઈ લે તો પણ બધું એ ખૂબ જ છે. વધુમાં તેમણે ભાજપના નેતૃત્વ પર પણ પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે ભાજપ તરફથી મોટી મોટી વાતો કરવામાં આવે છે કે બનાસકાંઠાને પ્રદેશ પ્રમુખ, નાયબ મુખ્યમંત્રી, વિધાનસભાના અધ્યક્ષ અને બે બે મંત્રીઓ આપ્યા છે. આ સાથે જ તેમણે ભાજપના નેતાઓને યાદ કરાવ્યું કે બનાસકાંઠાના નામે જો તમને આ બધું મળ્યું હોય તો બનાસકાંઠાનું ઋણ તમારા પર છે, લોકોની મદદ કરો. આ ગંભીર આક્ષેપો બાદ કોંગ્રેસના અગ્રણી નેતા ઇન્દ્રવદનસિંહ ગોહિલે પણ આ મામલે પોતાનો મત રજૂ કર્યો હતો.
આયોજિત નવા વર્ષના આજના સ્નેહ મિલન સમારંભમાં આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર જે ખેડૂતોને લગતા પ્રશ્નો છે, એવા પ્રશ્નોને લઈને બનાસકાંઠા જિલ્લામાં ઢીમાથી લઈને અંબાજી સુધી એક આક્રોશ યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે. આજે ગુજરાત રાજ્યમાં ખેડૂતોને પોષણક્ષમ ટેકાના ભાવ મળતા નથી. આજે ગુજરાત રાજ્યમાં ખેડૂતોના સિંચાઈને લગતા અનેક પ્રશ્નો છે. આજે ગુજરાત રાજ્યના ખેડૂતો જમીન માપણીના મુદ્દાને લઈને સંઘર્ષ કરી રહ્યા છે. આજે ગુજરાત રાજ્યમાં ખેડૂતો કમોસમી વરસાદને કારણે જે પાકનું નુકસાન થયું છે એના વળતરના અધિકાર માટેની લડાઈ લડી રહ્યા છે. ત્યારે આ તમામ મુદ્દાઓ માટે ગુજરાત રાજ્યની જનતાનો અવાજ કોંગ્રેસ પક્ષ બને. આવનારા દિવસોની અંદરમાં ખેડૂતની જે વેદના છે એ વેદના સરકારના બહેરા કાન સુધી સંભળાવવાનો પ્રયત્ન કરવા માટે કોંગ્રેસ પક્ષ માધ્યમ બને. આ તમામ મુદ્દાઓને લઈને જે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તેની ચર્ચા કરવામાં આવી છે અને આજે પણ ખેડૂતોના મુદ્દાઓને લઈને એક આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી દ્વારા જે જાહેર કરવામાં આવેલો છે, એ બનાસકાંઠા જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે સૌ કોંગ્રેસના કાર્યકરો સાથે મળીને જવાના છે.
ખાસ કરીને વોટ ચોરીનો જે અત્યારે મુદ્દો આજે ચર્ચામાં રહ્યો છે.
સમગ્ર ભારત દેશની અંદર વોટ ચોરી એ ખૂબ મોટો અગત્યનો અને ચિંતા કરનારો વિષય છે. રાહુલ ગાંધીજીએ કર્ણાટકની બે વિધાનસભાની જે વાત કરી અને કયા પ્રકારે ભારતીય જનતા પાર્ટી વોટ ચોરી કરે છે, કેવી રીતે એકનો એક વ્યક્તિ અનેક જગ્યાએ મતદાર તરીકે હોય છે, કઈ રીતે ફોર્મનો ખોટો દુરુપયોગ કરીને ખોટા વ્યક્તિઓના નામ મતદાર યાદીમાં દાખલ કરવામાં આવે છે, કેવી રીતે ગુજરાત રાજ્યના જુદા જુદા મતદાન મથકો ઉપર કર્ણાટકથી લઈને કેરલા સુધીના લોકોના જુદી જુદી ભાષામાં નામ હોય છે. આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ પક્ષના કાર્યકરોને જાગૃત રહેવા માટે કહેવામાં આવ્યું છે. આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર જ્યારે ખેડૂતોના પ્રશ્નો છે, મહિલાઓના પ્રશ્નો છે, યુવાનોના પ્રશ્નો છે, આ તમામ પ્રશ્નો ગુજરાત રાજ્યમાં વર્ષોથી હોવા છતાં ભારતીય જનતા પાર્ટી સરકારમાં બેઠી છે, તો તેનું એકમાત્ર કારણ વોટ ચોરી છે. મતદાર યાદીઓમાં થતા ગોટાળા છે, ગરબડ છે, ત્યારે આ ગરબડો દૂર કરવાનું કામ કોંગ્રેસ પક્ષનો કાર્યકર કરે અને જાગૃત રહીને આવા ખોટા નામો મતદાર યાદીમાંથી દૂર કરે એનું આહવાન પણ આજની આ મિટિંગમાં કરવામાં આવ્યું છે.
અહીંયા પ્રથમ સંકલન સમિતિ હતી એ ટાઈમે જિલ્લા પોલીસ વડા અને બધાએ વ્યસન મુક્તિ માટેના શપથ લેવડાવ્યા. તો શપથ તો તમામ વિભાગોને લેવા કરતા પોલીસ તંત્રએ જે કામ કરવાનું હોય નથી થતું ને એના કારણે ક્રિમિનલ હોય, બદીઓ હોય, વ્યસનો એટલે એમડી. આજે તમે એમ માનો કે થરાદ એટલે રાજસ્થાનને આવીને અડેલો જિલ્લો છે, ત્યાં બેફામ રીતે દારૂ આવે અને એના કરતા પણ આગળ આજે થરાદની અંદર એ સમગ્ર આ વિસ્તારનો એમડી નું હબ બન્યું છે. 1000થી પણ વધારે યુવાનો આ એમડી ના વ્યસનના રવાડે ચડી ગયા છે. પરિવારોને બરબાદ કરવાનું કામ અહીંની પોલીસની મિલીભગતથી થઈ રહ્યું છે. તો પોલીસ પાસે પણ અપેક્ષા રાખીએ કે એવું ના માનો કે તમને હપ્તા મળે છે, પણ ઘરે કાલે તમારા દીકરાઓ પણ આ રવાડે ચડશે કે કેમ? અને કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. જ્યારે તમે બીજાનું સારું નથી ઈચ્છી રહ્યા તો કુદરત પર તમારું કદાચ ક્યાંક ને ક્યાંક સારું નહીં છે. તો અપેક્ષા રાખીએ કે આ બધીઓને ડાબવાનું કામ પણ વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર કરે.
બેન, ખાસ આપ કહી રહ્યા છો કે હજારો યુવાનો ડ્રગ્સને રવાડે ચડ્યા, ખાસ કોને જવાબદાર આપ ગણો છો?
મુખ્ય પોલીસ તંત્રને. કેમ કે આ રોકવાની જવાબદારી સંપૂર્ણ રીતે પોલીસ તંત્રની છે અને એમની નજરની હેઠળ આ બધું થઈ રહ્યું છે. કેટલા કોણ દારૂનો વેપાર કરે છે, કોણ એમડી નો વેપાર કરે છે, કોણ હપ્તા આપે છે એમને ખબર નથી. એમડી નું વેચાણ કરવા વાળા 15 જણા છે અને 15 નું લિસ્ટ પણ એમની પાસે છે, છતાં પણ એમની સામે કાર્યવાહી થતી નથી. એટલે યુવાનોને બરબાદ કરવાનું કામ એ પોલીસ તંત્ર કરી રહ્યું છે.
બનાસકાંઠાના સાંસદ દ્વારા પોલીસ તંત્ર પર સીધા ડ્રગ્સના વેપારમાં મિલીભગતના આક્ષેપો થતા રાજકીય અને વહીવટી વર્તુળોમાં ભારે ચકચાર મચી ગઈ છે.